જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, જો તમે આપણી ચેનલ ઉપર નવા આવો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ પહેલાં તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હવે આપણી ચેનલમાં એજ્યુકેશનને લગતા વિડીયોઝ તથા તો બોર્ડની પેપરના જો કોઈ સોલ્યુશન હોય તો એ અને એક્ઝામને લગતા વિડીયો જે આપણે મૂકતા રહેતા હોય, તો એટલા માટે આ તમારા માટે જે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેશો તો નવી અપડેટ તમને મળતી રહે. હવે આપણી ચેનલમાં અત્યારે જે ગુજરાતીનું આજે પેપર હતું એનું સોલ્યુશન આપણે મૂકેલું છે. આખે આખું સોલ્યુશન છે, તો તમે વ્યવસ્થિત વિડીયોને જોજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. જો ગુજરાતીનું પેપર, એમાં વિભાગ એ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી લખવાના છે. તો પેલું છે ફોરમ, તો એમાં જવાબ આવશે મિત્રો ઈ, રેસનો ઘોડો. ત્યાર પછી છે મિત્રો ગોવિંદ, તેમાં મિત્રો જવાબ આવશે ક, ચોપડાની ઇન્દ્રજાળ. ત્યાર પછી જે આંબા પટેલ, તેમાં મિત્રો જવાબ આવશે ડ, ઘોડીની સ્વામી ભક્તિ. પછી જે માણેક, તો એમાં જવાબ આવશે અ, જન્મોત્સવ. ત્યાર પછી મિત્રો બ છે, નીચે આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નરેને ખાલી જગ્યા તાલીમ મેળવી હતી, તો એમાં આવશે મિત્રો વન સંરક્ષણની. છઠ્ઠું છે, આપણી બબલીની જ પગલી જાણે, આ વાક્ય કોણ બોલે છે? તો એમાં જવાબ આવશે ડુંગરની પત્ની. ખાલી જગ્યાના કારણે સાગના ઝાડ શણગારેલા લાગે છે, તો એમાં જવાબ આવશે આજ્ઞા. પછી જે મનુષ્ય દેહ ખાલી જગ્યાના જેવો છે, તો એમાં જવાબ આવશે છાસ. પછી ક છે મિત્રો, એક વાક્યમાં ઉત્તર લખો. આંબા પટેલની ઘોડીની ચાલ કેવી હતી? તો એમાં જવાબ આવશે મિત્રો રેવાડ. અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં કયા પુસ્તકો ભેટમાં મળ્યા? તો એમાં જવાબ આવશે રામાયણ અને મહાભારત. ત્યાર પછી તો મિત્રો 3-4 વાક્યોમાં ઉત્તર છે, 2-2 માર્કના 3 પ્રશ્નો, કોઈ પણ 2 લખો એટલે 4 માર્ક. ત્યાર પછી 10-12 વાક્યોમાં મુદ્દાસર ઉત્તર લખવાના, કોઈ પણ 2, એક પ્રશ્નના 3 માર્ક એટલે 6 માર્કનો પ્રશ્ન ઈ. પછી વિભાગ બી છે, યોગ્ય રીતે જોડકા જોડી ફરીથી લખવાના. એમાં કૃતિ આપેલી છે, સામે એનો સાહિત્ય પ્રકાર તમારે કહેવાનો હોય. એમાં છે ચાંદલિયો, તો એમાં જવાબ આવશે બ, લોકગીત. પછી જે દીકરી, તો એમાં જવાબ આવશે ક, ગઝલ. પછી જે વતનથી વિદાય થતા, એમાં જવાબ આવશે અ, સોનેટ. પછી જે વૈષ્ણવજન, તો એમાં જવાબ આવશે ઈ, પદ. બ છે, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. કવિ ખાલી જગ્યાના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે, તો એમાં આવશે માર્ગની ધૂળ. પછી જે શીલવંત સાધુનો અર્થ ખાલી જગ્યા થાય, તો એમાં જવાબ આવશે ચારિત્રવાન. સ્વજન સુધી ખાલી જગ્યા લઈ જશે, તો એમાં જવાબ આવશે દુશ્મન. 24મું છે, ખાલી જગ્યા બનવું દુર્લભ છે, તો એમાં મિત્રો આવશે દેશ દીપક. આમાં ભૂલથી કુલદીપક થઈ ગયું છે, એક જોઈ લેજો. ત્યાર પછી ક છે, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. પંખીને પામવા કવિ શું કરવાનું કહે છે? તો પંખીને પામવા કવિ જંગલમાં સંતાઈને ગીતો સાંભળવાનું કહે છે. કવિ કયા વૃક્ષની નીચે બેઠા છે? તો એમાં આવશે મહુડી. ત્યાર પછી ડ છે, 3-4 વાક્યોમાં ઉત્તર લખો, ગમે તે 2, એક પ્રશ્નના 2 ગુણ, આવા 2 પ્રશ્નોના જવાબ લખો એટલે 4 માર્ક.
ત્યાર પછી 10-12 વાક્યોમાં ઉત્તર લખો, ગમે તે બે. પછી વિભાગ સી છે, સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. એમાં સાચી જોડણી તમે જોઈ શકો છો, પ્રતિબિંબની સાચી જોડણી અને ગીરીની. પછી સાચી સંધિ જોડવાની છે, પો પ્લસ અન, તો એનું મિત્રો થાય પવન, 1 માર્કનું છે. ત્યાર પછી દાવપેચ શબ્દનો સમાસ ઓળખાવો, તો એમાં મિત્રો આવશે દ્વંદ્વ સમાસ. પછી જે નીચે આપેલા બંને શબ્દના જોડણી ભેદે થતો અર્થ જણાવો, તો એમાં મિત્રો ખાધનું થાય ખોટ અને ખાદ્યનું થાય અનાજ. બે લખો ત્યારે તમને 1 માર્ક મળે. માણેકના કરુણ ચિત્કારે તેમનો પીછો પકડ્યો, વાક્યનો અલંકાર તમારે કહેવાનો છે, તો એમાં જવાબ આવશે મિત્રો સજીવારોપણ. સામાજિક શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? તો એમાં જવાબ આવશે પર પ્રત્યય. હવે સમાનાર્થી શબ્દો બે છે, 1 માર્ક. ઉજ્જન તો એનું થાય વેરાન અને ગીરા તો એનું થાય વાણી. લાચારી સંજ્ઞાનો આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર શોધીને લખો, તો એમાં આવશે ભાવવાચક. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. નવા નેજા પડવા, નવ નેજા પડવા તો ખૂબ તકલીફ પડવી. નીચે આપેલ કહેવતનો અર્થ લખવાનો, તો બાંધી મુઠ્ઠી લાખની, એનો અર્થ થાય જ્યાં સુધી ઘરની વાત બહાર ન જાય ત્યાં સુધી આબરૂ સચવાઈ રહે. શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, જેને કોઈ રોગ નથી, તો એનો જવાબ આવે નિરોગી. નીચેના શબ્દ માટે વિરોધી શબ્દ લખો, તો સ્થૂળ એનું વિરોધી થાય સૂક્ષ્મ. નીચેના વાક્યને કર્મણીમાં ફેરવો. પોલીસે ચોરને પકડ્યો, તો એનું થાય પોલીસથી ચોર પકડાયો. નીચેના તળપદા શબ્દનું શિષ્ટ રૂપ લખો. હેર તો એનું થાય શહેર. નીચેના વાક્યમાંથી વિશેષણ શોધીને કહેવાનું છે અને એનો પ્રકાર પણ જણાવવાનો. શીલવંત સાધુને વારે વારે નમીએ, તો શીલવંત વિશેષણ છે, એનો પ્રકાર છે ગુણવાચક. નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. તો ખીચડી મને બહુ ભાવે નહીં, તો બહુ ક્રિયા વિશેષણ અને માત્રા સૂચક તેનો પ્રકાર. તૃષ્ણા શબ્દના ત્યાર પછી તૃષ્ણા શબ્દના ધ્વનિ ઘટકો છૂટા પાડો, તમે જોઈ શકો છો. નીચેના વાક્યનું પ્રેરક વાક્યમાં રૂપાંતર કરો. તો રીંછના હુમલામાંથી એક સુરતી કુટુંબ બચ્યું, એનું પ્રેરક વાક્ય થાય દીદીએ રીંછના હુમલામાંથી એક સુરતી કુટુંબને બચાવ્યું. ત્યાર પછી છંદ ઓળખવાનો છે, તો એમાં મિત્રો આવશે લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય, તેમાં આવશે મંદાક્રાંતા. પછી જે મભન તત ગાગા કયા છંદનું બંધારણ છે, તો એમાં પણ મિત્રો આવશે મંદાક્રાંતા. પછી વિભાગ ડી છે અર્થ વિસ્તાર. તમને બે અર્થ વિસ્તાર આપેલા છે, એક અર્થ વિસ્તારના 4 માર્ક, તમે કોઈ પણ એક લખી શકો. પછી અહેવાલ છે, એના પણ 4 માર્ક, તમારે આશરે એકાદ પેજનો લખવો પડે. ત્યાર પછી સંક્ષેપીકરણ છે 4 માર્કનું, એના આધારે પછી એનું શીર્ષક પણ આપવાનું રહે. પછી જે નિબંધ, 3 નિબંધ આપેલા હતા મિત્રો, એમાંથી કોઈ પણ એક લખી નાખવાનો અને 8 માર્ક મળે. આમ જુઓ તો મિત્રો તેનું પેપર આમ આખે આખું ઇઝી હતું, જો વ્યવસ્થિત તમે મહેનત કરી હોય તો સારા માર્ક આવી જાય. હવે આપણે ગણિતની તૈયારી કરવાની છે, તો વિડીયોને લાઇક કરી દો અને હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ કરી દો. તમારા મિત્રો સાથે પણ આ સોલ્યુશનને શેર કરો.